નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7 India. Jhagadia તાલુકાના નવી તરસાલી ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ તરસાલી 92 દ્વારા 15 જોડાનું સમૂહ શાદીનું આયોજન કરવામાં આવ્યું. ઝઘડિયા તાલુકાના નવી તરસાલી ખાતે શેખુલ ઇસ્લામ ટ્રસ્ટ નવી તરસાલી 92 દ્વારા 15 જોડાઓના સમૂહલગ્નનું આયોજન સૈયદ મોહમ્મદ હમઝા અશરફની ઉપસ્થિતિમાં કરાયું હતું, જેમાં ટ્રસ્ટ દ્વારા 15 જોડાઓને ઘરવખરીનો સામાન જેવું કે તિજોરી, પલંગ, ગાદલા, કુરાન શરીફ જેવી 65 ચીજવસ્તુઓ આપવામાં આવી હતી. તેમજ વધુમાં આ સમૂહલગ્નમાં જોડાયેલા 15 જોડાઓનું ઉમરા પેકેજનો ડ્રો કરવામાં આવ્યું હતું, જેમાં સૈયદ મોહમ્મદ હમઝા અશરફ દ્વારા આ ચિઠ્ઠી કાઢવામાં આવી હતી, જેમાં વિનર થયેલા એક જોડાને ઉમરા પેકેજની ટિકિટ આપવામાં આવી હતી. તેમજ બાવા દ્વારા એક જોડાને પોતાના તરફથી ઉમરાની ટિકિટ આપવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમ શેખુલ ઇસ્લામ ટ્રસ્ટના પ્રમુખ હાજી ગુલામ હુસૈન તેમજ ઉપપ્રમુખ વલી મોહમ્મદ તેમજ ટ્રસ્ટના દરેક સભ્યો દ્વારા કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. અને આ પ્રોગ્રામમાં ઝઘડિયાના ધારાસભ્ય રીતેશભાઈ વસાવા તેમજ ઉપપ્રમુખના પુત્ર પ્રિયંક દેસાઈ તથા બચુભાઈ માસ્ટર તેમજ ખ્વાજા નસીરુદ્દીન ચિસ્તી ટ્રસ્ટના સભ્યો જેવા અનેક અગ્રણીઓ હિન્દુ મુસ્લિમ ઉપસ્થિત રહ્યા હતા. અને વધુમાં આ કાર્યક્રમમાં સૈયદ મોહમ્મદ હમઝા અશરફ દ્વારા ખાસ કુરિવાજ તેમજ ખોટા ખર્ચથી બચવા અપીલ કરવામાં આવી હતી. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.